વામન ભગવાનનું પ્રાગટ્ય થાય છે અને બાલ સ્વરૂપ છે. યજ્ઞોપવિતનો પણ પ્રસંગ છે, એટલા માટે એમનો ઉપનયન સંસ્કાર કરવામાં આવે છે. ત્યારે સ્વયં ગાયત્રી મંત્રના દેવતા સૂર્યનારાયણ ભગવાન એમને દક્ષિણ કર્ણમાં ગાયત્રી મંત્રનો ઉપદેશ કરે છે. દેવગુરુ બૃહસ્પતિજી વિષ્ણુરૂપી વામનને યજ્ઞોપવિત પહેરાવે છે, બ્રહ્મસૂત્ર. કશ્યપ ઋષિ મેખલા આપે છે. ભૂમિદેવી કૃષ્ણ મૃગચર્મ આપે છે. ચંદ્ર દેવતા દંડ આપે છે બ્રહ્મચર્યનો. અદિતિ માતા લંગોટી આપે છે, એમને કટિવસ્ત્ર આપે છે. આકાશના દેવતા ભગવાનને છત્ર આપે છે કે જેથી એમને તાપ ન લાગે. બ્રહ્માજી કમંડળ આપે છે. સપ્તર્ષિઓ જે છે, જે ધ્રુપદથી નીચે બિરાજમાન છે, એ લોકો કુશ આપે છે. સરસ્વતી માતા રુદ્ર દેવતાની રુદ્રાક્ષ માળા ધરાવે છે અને યક્ષોના રાજા કુબેર એમને ભિક્ષા પાત્ર આપે છે. અને જગતજનની પાર્વતી માતા તે અન્નપૂર્ણા દેવી છે ને, એ તો વિશ્વનાથજીની બાજુ ત્યાં અન્નપૂર્ણા માતાનું મંદિર છે, તેમને અન્ન આપે છે, ભિક્ષા આપે છે. બોલો શ્રી વામન ભગવાન
કી જય.